Hello guys, good morning, જય માતાજી, welcome to my new vlog.
Welcome to my new vlog.
તો ગાઈસ, મસ્ત મજાની સવાર પડી ગઈ છે, આપણે ઉઠી જઈએ. જો અમારા મમ્મીના દર્શન કરાવો. Good morning.
Good morning guys. મસ્ત આજ તો સવાર પડી જઈએ. આજે ને આ તો ચકુ વહેલી ઉઠી ગઈ હે. હજી બે તો મારો ઊંઘી રહ્યો હજી તો મસ્ત મસ્ત અમારે.
તો ગાઈસ, જો સવાર સવારમાં જો વાતાવરણ બહુ મસ્ત હ, ઘરનું બધું.
આજ મોર આવ્યો નહીં અમારે. ભાઈ આજે મસ્ત મસ્ત સવાર પડી ગઈ ને જો. અને મારે જવાનું ગાય દોવા. બ્લોગમાં બન્યા રહેજો. ચલો મળીએ આગળ. નહીં જઈશું ને દોવા?
આવો જઈએ તો હે.
હા,
ઠંડી લાગે.
ખોણ પણ કાઢી.
કાઢ દે કોણ તમે.
તો ઠંડી લાગે,
ઠંડી જ લાગે ને, વાયરો નહીં આવતો.
પવન અને કઈ
તમે સ્વેટર પહેરી.
પેરું રાતે પેલો ભૂંડાઈ ગયો તો ખેતરમાં, ખબર?
હા, મગફળી કા ખોતરા.
હા, મગફળી ખોતરવા આવ્યો હતો.
મગફળી ખોતરા.
પેલો ઉઠ્યો, બે જણા નહીં ઉઠ્યા.
ઊંઘો.
લે તને ફોન મૂકતા હોઉં ને ફોન કાઢ દઉં, બરાબર? તો મિત્રો જો અમારે હે ને અહીં હવાર પડે ને એટલે મસ્ત ઠંડુ વાતાવરણ હોય, કારણ કે હું અહીં અમારા ખેતરમાં ઠંડી બહુ પડે, કારણ કે પાછું નજીકમાં નદી આવી જાય ને. અમારા નજીકમાં નદી હતી, 2-1.5 કિલોમીટર છે, એટલે ઠંડી અમારે વધારે લાગે કે. જો અમારું વાતાવરણ બતાવો ખેતરનું. જો ગાઈસ, અમે વાવીએ કોબી, આ બાજુ આ પાછળથી વાવી છે, અને આ તો મોરી વાવી તે તૈયાર થઈ જાય છે. જો અમારા ભેંસો અમે ખેતરમાં બંધીએ. જો અમારે 4-5 ભેંસો. હવે અમારે કોબી તૈયાર થઈ ગઈ. જો આમાં 20 દાડામાં તો કોબી ચાલુ થઈ જાય. નહીં, અમારું આ રહેવાની જગ્યા, અમે ખેતરમાં રહીએ બોર ઉપર. મને ચક્કુ બતાવું કરો તારી નીનો કલોડીએ. હવે ચક્કુ તો ચાનું તૈયાર કરે, ચા બા ચડાવી દીધો નહીં? ચા મૂકવાનું ચાલુ કરી દે. જો ગાઈસ, આ બે તો જો ફોનમાં છે. Good morning.
Nityaraj, good morning.
Good morning.
Nityaraj તો ગાડી લાવવાની નહીં નિત્યરાજ? ચમ મોટું તમારું પેલીથી હવા હવા? હા, ઓહો, હા ભાઈ, મોં રોવાનું તો હવે. ગાઈસ, આપણા મમ્મીનો ફોટો આ અને આપણો કુળદી દેવી ચામુંડ માતા. ને ચકુ તો શું કરે લ્યા? હવે આમાં કેવું વાતાવરણ હે ઘર જો, બધું અમે વાયું છે આટલું અને આમાં બપૈયા વાયા ગાય. જો ચલો, બપૈયા આવ્યો જો, હવે બપૈયા જ આવેલો હે. આ રહ્યો, આ જો ઉપર તો જો ઢગલો બાગે હે. આ જો ચલો બપૈયો હવે દવા વગરનો. હજી તો અહીંયા બધો કેટલો હે જો ભાઈ. આ જો ચલો બધો આપણે ઘઉં આયા, રાતે ભૂંડ આવી ગયો તો આમાં. હવે આપણે વાઈફાઈ લગાવેલું, આપણું ઘર હા ખેતરમાં. ને આમાં ચક્કુ માટે અમે ચોકડી બનાવી સ્પેશિયલ ને જાઉં અમારા ખેતરનું દેશી બાથરૂમ ને જવું. ચાબા મૂક્યો? હા, નેન્સી મોકલ, મોકલ કે નેન્સી જગે છે. દૂધ લેવા જવાનું, આમાં જઈએ સુજાબુના ઘેર દૂધ લેવા. મોટું ઢગું નાઈ ઊંઘીને ઉઠી ગયા. શું થાય? હા, અલે હજી બ્રશે નહીં કરે તી? હા, આનંદજી કે જોજો અને બ્રશે નહીં કરે. વહેલા ઉઠવાનું રાખો વહેલા. જો ગાઈસ, ચકુ રોટલી બનાવો મસ્ત. ચકુ બાહુરા થોડું બનાવ્યું હતું ને ઊભું નહીં, બેઠા બેઠા થાક લાગતો હતો ને તે નજર. ગાઈસ, ચકુ રોટલી બનાવો અમારે. તમારે ખાવી તો આવી જજો નહીં, અને કમેન્ટ કરજો બા હા ચકુ વિશે. અને યુટ્યુબ એ ઇન્સ્ટામાં તો અમારે કમેન્ટો બહુ આવી કે અમારે ચકુનું નોમ દે, નોમ દે. નહીં ચકુ, આજે વ્લોગ બનાવીએ, જોઈ લેજો, આવી ગયો છે વ્લોગમાં ઇન્સ્ટામાં. આપણે આઈડી ન શું ચકુ ઇન્સ્ટાની?
PMfamilyVlog.
તો ચલો.
કદી નહીં ના. હા.
ચોકન જવાનું કે છે તમે?
તો દાનો તો દાનો.
હા. હા, કટકાય.
ચાલ આવ, ચાલ આવું કે લેવા.
કાના ઉલ્યા. હા, પૈસા બવાળા.
પૈસા બહુ આયા લાગે હો.
હા, કટકાય.
મારા પપ્પાને બાઈક નવું લઈ આલો કે.
મા પપ્પાને નવું બાઈક લઈ આલ.
અમારો વિડીયો જોતો નહીં કે છે.
આ રીતે નહીં ધોતો. અને કંકુ તો હા.
કાલ પૈસા ગણતા તો નહીં આવી ગયું કે.
પૈસા ગણતો તો અમે આવી ગયો.
હા, મેં કે
ના ના, કાલે અમે થતો રહ્યો. દેખો, અને દેખો, માં ગાડીમાં બેસીને થતો રહ્યો. હા, કટકાય.
કઈ નિત્યજીન દાદીની વાતો કરો જો જો.
હા, કંકુ હું કહું? હા,
નહીં લાવવાનો તો મને તો ગંગુન તો નહીં લાવવાનો હોય કે.
કંકુ નહીં લાપન.
કઈ આપણે ડુંગરે રોપવા નહીં ને ત્યાં જો નેન્સી ડુંગર લઈને હેડી હે.
ઊભી રહે, હા ખાને મૂક ના.
બસ આટલી જ છે તે. હા,
હો,
ત્યાં ઓછી એટલે
અહીંયા બી બીજી લાયા તા ને એ નહીં પેલી પેલો હીરાકાશી ગેસ લાયા તે.
આ એ નો તો હોતા ને કઈ પેલી ઓ જો અંદર હી.
હા,
ઓ દો એ કાઢેલો જો બસ તો કો હું હાલ ચાલો
એ ચોકન મૂકી હતી.
એ મજા કોઈ સાઈડ થઈ જાય બીજો ઓર્ડર
લે આ મને તો પૈ ખજવાનો મળ્યો ચકોરી. આ 10ની નોટ કોને મૂકી આ? હા, તે મૂકી આ? એટલે મને મળી તા, લઈ લઉં. અને તમે સ્ટાઇલ તો જા મારી હે. હા, લઈ લઉં. ગાઈસ, અમે ડુંગળી રોપવા માટે આવી જઈએ. હવે કુબી તો થઈ જવાય તૈયારી. અમારા ડુંગળી રોપવા માટે આવ્યા આપણે. આ ભૂંડ નહીં, હા ભૂંડ આવેલો પપ્પા. ઓલે લે આ કાઢો, એટલે બધી ના કાઢે. હા, કાઢ નાખતા ને
તમે કાઢી દો, તમે કાઢી દો.
પાણી એની આ પેલી ઉગી જાય ના તો.
હવ હવ.
હા
હા, ભાઈ ભાઈ.
હા, આમ આડું કરો ઊભું.
ઊભી ઊભી.
મા હેલો ગાઈસ, મા પપ્પા કો આ તુમજી હું કઈ કહું તો
ઓહો, પેલી બાજુ જઈને ડુંગળી બતાવો દાદો છે એમ રોપી એમ જો.
તો મારા હતા.
હા, ડુંગળી રોપાય ડુંગળી.
ગાઈસ, તો ગાઈસ, આજે અમારે ડુંગળી રોપાઈ છે.
અંદર જતો તાર બાદ જતો રહો તાર વાંધો નહીં.
હવે ડુંગળી રોપે છે.
તો મારી ડુંગળી નથી અહીંયાની.
હા, ડુંગળી રોપી છે.
કોપી
હમ.
અમારા દાદા તો.
તાર હાથ તો નડતો તો.
ડુંગળી આખો લાઈન હોય તમે.
મોટું હોય. એ નજીક રોપ્યો ભાઈ, એ નાખવા નહીં રોપી દેવાનું.
રોપી દેજો, મેં રોપી દીધી જો.
નાખવા નહીં, ઉગી જાય બેટા. જો નિત્ય ચી ડુંગળી ગોઠવા
નજીક રોપ મારશો કા બૂંદ રોપ એટલે નજીક મૂકો.
આ ઇતના નજીક રોપવાની છે નેન્સી રોપી ને નેન્સી.
તો ગાઈસ, મન તો રોપ તો ફાઈ ગયું, પેલા નતું ફાવતું પણ ફાવ.
તો મજૂરી જઈએ ને તું આમ.
ને હાર કોણ જાતા
હા, એ વાત છે. નિહાર જવાનું.
તને હજારું
હા, જો પહેલા નજીક નજીક ચી રોપી છે.
નથી ને નાખી.
બોન એના વચ્ચે મૂકી દેના વચ્ચે.
નથી આ હોય પછી થી આમ આ હોય.
આ ભાઈને રોપી, ભાઈને મૂકી ના.
હા, નવા આ પેલી ભૂઈ પડી જાય.
બોન, આ ભાઈને મૂકીને વચ્ચે મૂકી દે તું મને કઈ.
નેન્સી, આ વચમાં એક એક મૂકી દે બેટા.
હું દબાઈ આલું.
એને હું દબાઈ દઉં. રોપો રોપો, જો બધું રોપવાનું. ગાજર, મુરાન, બીટ ને ડુંગળી, ધોણા, લહણ ને ભયા ભયા શું કહેવાય બધું નોર્મલ ડેર
ખાતર મૂલી આ આ આ
ઉપર કઈ બતાવ્યો આમ એક એક. એનું કહેવાય.
આ ખાતર, આ મૂલી,
હા, દેખાતું જ નહીં હતા કર.
આ મૂલી, આ ખાતર,
પછી બીજું
આ હું
એનું કહેવાય બીટ.
પીઠ, અને આ હું કહું ટુંકી,
હા હા, ડુંગી. અને આ છેલ્લું હા ધોણા.
અને આ હું કહું ધોના, અને આ લોન, અને આ એ લોન.
હા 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 હા, આવી જજો, આવી જજો.
હા હા.
તો ભાઈ જો આપણે અહીં આવ્યા હતા આ સ્પ્રે લેવા માટે. ચકુએ મંગાવ્યો તો ઘેરથી એનો ઓર્ડર ને એટલે તો આપણે કિયા કોસ્મેટિકમાં આવ્યા હતા લેવા માટે, તો લઈ લીધો આપણે. આમ જઈએ ઘેર. ગાઈઝ, આપણે જે સરપ્રાઈઝ ગિફ્ટ બનાવી હતી લેવા માટે આવી જઈએ. કાલે આપણો ટાઈમ મળ્યો નહીં એટલે કાલે આવ્યા નતા, પણ આજે આવી જઈએ. જો ધ્રુવીમાં બોલો કેવું કયો?
બસ શાંતિ છે.
કાલે આબુ તું યાર, પણ કાલે ટાઈમ મળ્યો નહીં.
હા, તો મેં રેડી કરી રાખી હતી.
હા
તો ગાઈઝ, આટલા ને એક સરપ્રાઈઝ છે એટલે બતાવ્યું નહીં, અવાજે મ્યુટ કર્યો હો,
એ તો અંદર પેલા નોમ નતો દેખાતો, પણ આમાં કમ્પ્લીટ દેખાય.
હા, બરોબર બરોબર.
કારણ કે આપણે સરપ્રાઈઝ વસ્તુ એ તમને કાલના વ્લોગમાં જોવા મળી જશે.
સવારે બનાવવાની.
તો ચલો આગળ મળીએ આપણે.
મેં તને એપીને આપવા જવાનું છે.
અરે આજ જવાનું હતું, પણ કેવી બેનો કોલ આવ્યો કે અમારે લગ્નમાં જવાનું થયું અચાનક, એટલે મેળ આવ્યો નહીં. તો હું હેડો પછી કાલે આવજો. હું ચલો કાલે આવીશું. ટી શર્ટ વાળી બનાવવાનું પણ આ ભાઈ વખોડી ના જાય, એટલું ફિટ થઈ જાય
ના એટલે ટી શર્ટ ફાટી જાય પણ પ્રિન્ટ ના જાય.
એવું તો સારું. લે કેટલા લેવાના?
1200 થશે.
મારા હારું લઈ જવાનું કાઠા પર છે ને દહીં.
કાચ નાખી બે.
એવું નહીં, ખાલી તો એક્ટિવા ભરાવ તો આવી ગયું ને તો વાંધો નહીં.
હા, ઉપર ફોર્મ મૂકો, ફોર્મ એટલે કાચ તૂટે નહીં.
એવું ને, સારું ચલો.
હા.
હજી બે ચાર બાકી બનાવવાના, પણ આમ શાંતિ શાંતિ બનાવી છે.
તો મિત્રો ને આપણે નિત્યરાજનું હાલરડું ગવડાવ્યું આપણા ઘેર, કારણ કે આપણા ઘેર આવ્યા હતા એટલે પછી આ નિત્યરાજનું હાલરડું ગાયા હું.
તો ગાઈઝ, આપણે ફાઇનલી લઈ લીધું હો ગિફ્ટ.
તો બન્યા રહેજો, જોજો, તમને કેવું લાગે કમેન્ટ કરજો.
મોમો ના ઘેર જાજો, અરે તમારા મુશર મોજજો. મોમાયા પડા, મોમાયા પડા, જેન્ટલમેન્ટલ મોમી સે લટકારો.
શું લો
ચાર ચાર બંગડી વારે ગાડી એ આપણા મોમન મોમી બાલી આલી, ઓળી ઓળી ગાડે અરે તમારા મોમા ઘેર લઈ આલી.
મિતુબા, તમારા લડી ગવાય લે. હા,
લાખો રૂપિયાની સાહેબી હોય એને કોઈ ના પૂછે, કરોડ રૂપિયાની માયા હોય ઘેર આ લડીયો ના ગવાય. નિત્ય રાજ જેવા દીકરા હોય આ લડીયો ઘેર ગવાય. બે બે ભાઈઓના તમે આ મોટા ભાઈ થજો, રોમન લખમન જેવી ભાઈની જોડી થજો. હાલો લોલો હાલ, નિત્ય રાજને હલો લોલો હાલ.
એ ગુજરાતી શાળા અણે આપણા દાદા ને દાદી બા બનાવે, બારે ગોમની કોલેજો મમ્મી ને પપ્પા ઘેર.
તો ગાઈઝ, અમે ફાઇનલી ઉપરે આવીએ ઈસનપુર. ઈસનપુર જો નહીં દેખો,
પ્રિયંશી નો કપડો લઈ
પ્રિયાંશી રમાડવા માટે નહીં.
હાય ગાઈસ, મેરી છોકરી રમાડવા જઈએ છીએ.
રમાડવા માટે.
અત્યારે જે આવ્યો આગળ તો નહીં ત્યારે તો જઈએ આપણે. ગાઈઝ, તો જઈને મળીએ. ચલો
ગાઈસ, આજના પપ્પા હા ને સકરિયન વેલા રોપા તો હેડે તમને દેખાડું.
ગાઈઝ, અમે ચક્કરના વેલા રોપીએ જો ધરું કરવા માટે, એટલે હો ધરું થાય ને યાર તો પછી ખેતરમાં રોપવાનો, એટલે પહેલા ધરું કરી દઈએ. તો બે વેલાના કેટલા બધા વેલા કર્યા હતા, અમે આ પાછા એ કરશું.
હા
ચાલુ કરીએ રોપવાનું.
ગાઈસ, હજુ તો અમારે રોપવાનું બાકી છે, જેટલું બધું રોપવાનું છે.
બધું નહીં રોપવાનું, ખાલી ધરું થાય એટલું, જેટલા વેલા એટલા રોપવાના.
ખાયો. પછી બીજું રહેવા દેવાનું.
હા, તો જો તમને બતાવું પછી. ગાઈસ, આપણે આટલા વેલા રોપ્યા, આપણે રોપ્યા આ શક્કરોના વેલા. હવે તો ધરું કરવાનું હોય ને એટલે એટલા ખાલી એમ અંદર અંદર થોડા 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 દબાઈ દેવાના. ક્યાં તો ધરું કરવાનું હોય ને એટલે થોડો થોડા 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 દબાઈ દઈએ ને ચોટી જાય એટલે ઉગી જાય. જો થોડા થોડા દબાયા અમે, જો દેખાય તમારી પાસે. હા, પોણી દોઢ વાર લીધું એટલે પોણી પીવા. આજે તો બહુ કોમ કર્યું, આખો દિવસ કોમ ચાલુ ને ચાલુ જ રહ્યું. તો ચલો આપણે રોપી દઈએ. હજી આટલું એક પાડી બાકી છે, આટલા આવ્યા છીએ એકલા એકલા રોપતા રોપતા. મેડમજી શું કરો?
કોઈ નહીં,
હા હા,
કશું નહીં દેખાત નહીં,
શું થયું?
કશું નહીં,
બોલ ના.
કોઈ નહીં. રોટલી બનાવું નહીં દેખાતું.
ભાઈ આમ રી હે ની ચરી?
ચોરી ચરી ચોરી ને ચોરી.
હા એવું. હા હા, ભલે ભૂખ લાગી ફટફટ તો.
હાલ તો દાળ ભાત ધરીને ખાધે વાટકો ભરી.
અલે તું બપોર ના ખાધ્યા ભાવ કશું ખાવાનું આપણને. શું છે? જા બે તો એ જો ગાઈસ, એ અમાર બાજુ મલ્હાર રિસોર્ટ હે ને, જે લાઈટ ઉપર જો બાજુમાં જ રિસોર્ટ હે અમારા. આજે લાગે લગન હશે એટલે આવી રિસોર્ટ આવી ચાલુ થઈ ગઈ છે.
Thank you for watching.